હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Happy family માં તમારું સ્વાગત છે. તો મોર્નિંગ થઈ ગયું છે આપણું અને આપણો બ્લોગ પણ ચાલુ થઈ ગયું છે. જો મારો બ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો. ચલો, આજે શું બનાવીએ જોઈએ. આજે આપણે બનાવી રહ્યા છે પલ્લુરના ભજીયા. તમે ખાધા હશે, લીલી ડુંગળી આવે ને એના ભજીયા. ગાઈસ, મયુર શું કરે જોઈ લઈએ. એ દિયાબત્તી કરે છે. મારા પપ્પા અહીંયા બેઠા છે અને આયુષ, જાનવી હજુ ઊંઘે છે. જાનવી તો ઉઠીને વાંચીને પછી પાછી સૂઈ ગઈ છે. જો, જય માતાજી પપ્પા.
જય માતાજી બેટા.
જય માતાજી.
જય માતાજી.
વેધર મસ્ત છે ગાઈસ, સરસ, ફર્સ્ટ ક્લાસ. અને મમ્મી શું કરી રહી છે? મમ્મી, મારી મમ્મી કપડાં જ બોરતી હોય ગાઈસ. જો, મારી મમ્મી કપડાં બોરી રહી છે. નાસ્તો બતાવીએ પાછો તમને, નાસ્તો બનાવીએ એટલે. ગાઈસ, આપણા કુક આવી ગયા છે. હવે આપણને ભજીયા બનાવીને આલશે.
હમ.
ચાલો ને ભાઈ, તમે દસ કલાક કરી દીધા હે ભજીયા.
વાર લાગે ભાઈ.
વાર લાગે તો ભજીયા મયુર હારા બનાવી ગાઈસ, એટલે મેં મયુરને હોપો.
મરચા બધા બહુ છે.
હા, મેં મરચાં આટલા બધા કાપ્યા છે. નહીં લા, આટલા નહીં થઈ કે બહુ છે.
બેસન બેસન
આ રહ્યો બેસન તો અહીંયા છે, જો આમાં પણ છે અને આ બી ડબ્બો ભરેલો છે આખો આપણો મસ્ત બેસન.
આમાં બનાવું પેલું
હવ ऑयल दूसरा इतना है, चल जाएगा? चलेगा इतना?
ચલા લેના.
ठीक है. જાનવી હું કહેતી હતી? નાસ્તો થઈ જાય મને ઉઠાડો એમ.
નાસ્તો બને એટલે મને ઉઠાડો.
જોયું ગાઈસ, વાંચીને નહીને બ્રશ બસ નસા એ કરીને પછી હોઈ ગઈ ગાઈસ, નહીં ધોઈને. પણ નાસ્તો બનાવે એટલે મને ઉઠાડજો એવું કે છે અહીંયા. ઉઠાડીએ એને આપણે, નાસ્તો રેડી થઈ જાય એટલે ઉઠાડીએ, બરાબર? આજ તો મેં દાળ બી વહેલી મૂકી દીધી ગાઈસ, જો કુકરમાં, પછી મોડું થઈ જાય ગાઈસ.
જાય મેં પેલું એ આવે.
એટલે આજે સન્ડે છે, આજે સન્ડે દિવસે દાળ ભાત શાક એવું બનશે ગાઈસ. એટલે ભાત તો જાનવી મૂકી દેશે, પણ જે શાકનું ને બધું છે એ બધું હું બનાવી જઈશ દુકાને. પતી ગયું હવે.
પેલું મને આવે મીઠું.
હજી લા શું મીઠું લો. બીજું બીજું શું જોઈએ? મહિલા મરચાં મેં મોરા કાપ્યા છે, કેવા લાગે?
નાખી દે.
હા, થઈ જશે એવું તો કહું છું, એટલા તો જોઈએ ને યાર. આ મરચાં બી મોરા જ છે, જો મોરા મરચાં છે.
શું કહેવાય?
શું કરો?
પેલું એ આલો.
શું જોઈએ? સોડા.
હમ.
સોડા આઈ રહ્યા. સોડા સોડા છે કે ખારો છે? તો ખારો.
બોટલ અહીંથી કોણ હટાવી દે છે?
આ સોડા છે. હું લા.
બોટલ અહીંયા મૂક્યો તો નીચે તો પાણી ભરાવે.
આમને તો કંઈક બનાવતા બનાવતા બધું બીજું બહુ કરે હે કે તારે હું ચા મૂકી દઉં કે થોડાક ભજીયા તળાઈ જાય પછી ચા મૂકું?
પછી મોકલો.
અયો સોડા માપના નાખજો બકો. સોડા જ છે ને, જોયું તમે મયુર? એ સોડા જ છે ને, ખારો બારો નથી કે?
હમ એ હશે તો તે શું છે?
ના લા.
ધાના પાવડર નહીં.
ધાના પાવડર ભરવાનો છે. ઊભા રહો, હું ભર લઉં હવે. આપણા ભજીયા પડવાના ચાલુ થઈ ગયા છે, મસ્ત ગરમા ગરમ. એક બાજુ ચા થાય છે, એક બાજુ ભજીયા. મયુરના હાથના ભજીયા મસ્ત ગાઈસ. હા, કોઈ દિવસ તમે આવશો ને તમે ખવડાવીશો. કેવું મયુર? આપણા ગાઈસ ઘરે આવે તો આપણે ખવડાવવાના ને. બચારા આપણા ગાઈસ બધા મળવા આવવાનું કે છે, પણ ગાઈસ અમને અમને અમારું એડ્રેસ નથી બતાવી શકતા.
મમ્મી લઈ આવતો ને કે ઘેરથી
એનો સમય આવશે એડ્રેસ બતાવવાનો, ત્યારે તમે આવજો બધા મળવા. બસ બધા ઘણા બધા ઇન્સ્ટા પર ને ફેસબુક પર, પછી યુટ્યુબ પર અમને કહે છે કે તમારું એડ્રેસ આપો, અમને તમને મળવા આવવું છે. થોડો સમય પછી એડ્રેસ અમારું બહાર પડશે, આવજો બધા મળવા. બરાબર? વીડિયો કોલ પર તો અમુક અમુક ફ્રેન્ડ જોડે વાત થાય છે. ઓકે, મારા મમ્મી નહાવા જાય છે હવે, મારા પપ્પા નવડાવે છે એટલે.
તારું બી લઈએ મૂકવાનું પાણી.
Good morning Janvi, good morning. મને એવું કે જાનવી નહીં કાઢી ગાઈસ, મેં આગળના એમાં એવું કીધું કે જાનવી નહીં કાઢી, પણ જાનવી નહીં નથી. દેખો, જાનવી નહીં નથી, ખાલી બ્રશ કરીને પાછી હોઈ ગઈ વાંચીને. નાયા વગર ના વાંચાય, ખબર તને?
કોને કીધું?
મેં કહું છું, કોને કીધું તે?
જલ્દી બનાવ તો ટેસ્ટ થાય ભાઈ. હજી લે.
ફરી ફરી પપ્પા વાંચશે.
આખો દાડો આવું જ કર્યા કરતો, ટાઈમ પાસ.
કાલનો ગાજરના હલવાનો રેસીપી જોજો, સોસમાં સોસમાં નાખીશ ગાઈસ મેં.
જોજો જોજો. હા,
લી હું
ગયા. ચલો.
દાદર લાવે એવા.
અડસી તર.
પણ થોડી ખોંડ નાખવાની અને અંદર થોડું તેલ
ના ભાઈ, મીઠું
છેલ્લો
રેડવાનું,
મીઠું લાગે.
આટલો આલ્યા, બીજો આટલો બસ લે જાને, જાના ખાઈ લેશે.
તેલ રેડવાનું, તેલ ફૂલે. હવે જે તો વાગે ભૂલી જાવ.
શું ચાલે પપ્પા પેપરમાં?
મારી વસ્તુ લે.
આ કયા કઈ બાજુનું છે પેલું આવ્યું? મને ના લઈ જાઓ તમે પાવાગઢ, આખી દુનિયા જઈને આવશે.
હા, હું રહ્યા થઈ ગયા. બસ લઈ, બસ આટલા થઈ ગયા મમ્મી.
બહ બહ હું કરે, બસ કહેવાનું બસ.
ભજીયા ભજીયા હોય તો પછી ખાવાનું, પછી આપણને પ્રોબ્લેમ થાય.
આમ સારું દેખાય ને.
ઢોકળી હોય હતી અંદર, ઢોકળી ખાવી તો લે લે.
યાર નોનસેન્સ જેવી વાત ના કર. હવે હવે ઢોકરી.
દાળ મૂકી છે આજ તો, દાળ ભાત અને પેલા કોબીજનું કચુંબર, બરાબર ને?
બસ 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 બસ.
ચાલશે ને?
દાળ તું વઘારજે હા તે દિવસ જેવી.
હા, એટલે દાળ વઘાડીને જ જાઉં, કોબીજનું કચુંબર બી બનાવીને જાઉં, ખાલી તારે ભાત મૂકવાના, બરાબર?
ચલો મને તો ભૂખ લાગી, મેં તો ખાઈ ત્રીજી ચોથી વારનું હવારનું જ.
હવે હું ખાઈ કાઢ્યું લી તે
ખાલી ચૂરો ચૂરો ને બધું જ લઈ.
હવાર ચૂરો ખાઈ કાઢ્યો, પછી વાંચી કાઢ્યો, પછી હુઈ ગઈ.
બાપા તો ફોલી પરીક્ષા આવતા વળી ફોલી બમ થઈ જઈશ તો તારે.
અમે લીલા મરચાં છે ને.
ના પછી હુઈ ગઈ, પછી પછી પેલા એ ખાધા, પાપડી લોટ ખાધો અને આ એટલે આમ પેલું કેવું પોસે.
પાપડી લોટ ખાધો ને વળી સેવ મમરા છે લે મહાત્મા. આજે મમરા હોય બાને વઘારવાના છે, મમરા લાવવાના તારા.
હમ, ચલો
ચાલશે, વાંધો નહીં એમાં.
ચલો ગાઈસ, આજે આયો થાતલ.
લામાં કપડા કર મસ્ત મસ્ત જવું, હું તો એકલો જ જઉં બધા જ.
કઈ એકલું જવાનું છે, કઈ જવાનું નહીં.
હા ભાઈ.
આ પહેરે ને બ્લેક જોડે આ ચેક્સ પપ્પાના.
અરે ના પહેરાય, પાપ લાગે.
લે
ચેક્સ બહુ મોટો છે લી.
નહીં રા, મોટો મસ્ત લાગશે.
અરે મોટો છે, મેં ટ્રાય કર્યો તો લે ને બકા ભાઈ. હા એટલે
હવે આ બ્લેક ને એવું શર્ટ પહેરી કાઢો, આ બ્લેક ના પહેરી કાઢે, પહેરી કાઢ ને વ્હાઈટ જોડે બ્લેક.
ના
પેલા કાઢ નાખ પહેરવા, તે શું કરવાના આવે એ બધા ના તે હઠે જાહેર પહેર લે જા તારા કપડા.
નાવા તો દે બકા, ના વગર
પાણી થઈ ગયું તારું. દીપિકા આંટી મારો શર્ટ જોવો, તમે જુઓ
જો ગાઈઝ એનું
મેં ખોટી બોલું એટલે ભાઈ મજા ના આવે યાર.
ચાલ પણ ભરાય કે દીપિકા દીપિકા આંટી શર્ટ મારો
ગાઈસ આ શર્ટ તો જો, આ કાળો બલ્લા જો.
પેલી ઓલા ઓ એ બી બ્લોગ જોતા હશે તો કેવું વિચારતા હશે ડફોર.
પૈસા આલીએ છે બકા તારે હું.
એવું નહીં કહેવાનું કોઈ.
ઓય ચાલ, મેં તને ઇસ્ત્રી કરી આલ્યો ને. ઓય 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 ઓય, પગે પડ, પગે પકડ પકડ.
એટલે હજુ કે પેન્ટ તો પહેરવા દે, પણ ઇસ્ત્રી કર્યો એટલે તું એ કઈ ધર્મ લીધી.
બા હમણાં હું ક પડ્યો હતો તમારા પગે?
મેં કારા પડે બકા, કારા પડે.
મમ્મી પગે પડે, પગે કિસ કરે, પૂછી જો બા, સબૂત છે.
કોણ હતો
મિસ્ત્રી કર.
ઇસ્ત્રી બંધ તો મારા છોકરાની ઇસ્ત્રી માટે કે એટલું બધું કરાય તે
મેં નહીં કરે, પૂછી જો બા. આયુષે જાતે આઈને કર્યું ને.
જાતે કર્યું બકા.
જોયું જોયું તું?
તે
હા, અહીં અહીં કિસ કર્યા જમણા પગે, જમણા પગે. ના કિસ કરી બા, પગે નહીં લાગે.
ઓય તું કઢી પત્તો કહેતી હતી લઈ થોડી પત્તો દાળ.
આઈસિયા કપડા બદલી લીધા. મારો ગોટો બહુ છે નહીં ગાઈસ, પણ એ તો હોય જ. હજુ અમે નયા નહીં, આખું ગોમ નહીં ગાડી પર. ઇગ્નોર ઇગ્નોર, આ બધી વસ્તુઓને ઇગ્નોર કરો તમે. હું કાલવાળું હું એડિટિંગ કરવાનું મને કહીશ. આજે તો મમ્મી હવાર હવારમાં દાળ ભાત બનાવે, એટલે કોઈ મહેમાન નહીં આવતું પણ.
હા, એટલે હું દુકાન જવાનું તો હું બનાવીને જવું વળી એમ.
અમુક ઘરોમાં રોજ ડેલી દાળ ભાત હોય નહીં મમ્મા?
હા હા, પણ મજા આવે ડેલી દાળ ભાત ખાવાની.
આ
એટલે કમ્પલસરી હોય એમ.
આ હું કાઢ્યું મારી મમ્મી તો બોટલ કાઢી કશાકની. ઓકે, સ્પ્રેની છે. ચલ મેં હવે નહીં કાઢું, પછી મને મોંડવી લઈ કાઢું.
હું તો હેડ્યો આવડે હવે અમે પૈસા લાગે આવું હોય ને તો અલી
એને લઈ જજે ને બેટા.
મને બી મોંડવી નહીં લઈ જવાની ગાઈસ.
મેં લઈ જઈશ.
હે
બબે વાર ધક્કા નહીં ખાવાના, બે ભાઈ બેન એક જ માટે જઈ આવો
કેમ ભાઈ?
ના.
વ્યવસ્થિત નહીં તો.
કેમ કોઈન જવાનું તારે? કોઈન જોડ ભરવાનું કીધા રવિવાર?
ઓય વારો.
ઓય હાડો તો મને લઈ જાઉં, નહીં કાઢું, હેડ ફટાફટ.
So hello guys, welcome to my new vlog. ને આજે મેં જાઉં છું માંડવી. સવારમાં તમે મને દેખ્યો હશે એકદમ ગંદો ગધાતો. કઈ છે મમ્મી? હું જાઉં.
કઈ જવાનું?
હે માંડવી.
કઈ જવાનું? દીદીને લઈને જા.
નાલી ના આવે, કલાક કરશે, રહેવા દે ને ભાઈ. ના ના,
ના ના નહીં, બેવ જોડે બેવને જવાનું છે, એકને નહીં.
એટલે કલાક કરે યાર. ના
નહીં કલાક કરે, અમને ખાલી દસ જ મિનિટ એ નહીં નવડે સીધી બહાર નીકળે છે.
ના ભાઈ, બૂટ પહેરી તમે પણ.
શાંતિ રાખ, બે પાંચ મિનિટ બેસ. આ તો બેસ અમને બહાર ગાડી પર. ફોન કરું બારો કે આ બેવ જણા આગળ બહુ કૂદી રહ્યા છે બેવ.
મેં હું કર્યું? મેં નવરી થોડી બેહી રહી છું. તારે કયા ટાઈમો હાચવવાના છે? તારે કોના હા ટાઈમો હાચવવાના? તારે કોઈ વેટ કરીને બેઠું છે તાઈ?
આટલા વાગે મેં મંદિર જતો રહું છું.
રે ધીમો બોલો. વગેરે કરજો.
વગર કામની.
તારે સમજાય દે ને, ના હોય તો હજુ નાવાની જતી છું.
પાણી
અલા હું ચૂલા પર બેહી જાઓ, બેહી જાઓ.
જાણતા બેહી જા.
અરે તું ધીમું બોલો બાપા.
મગજ બગાડા છે.
મેં જતો રહી છે મમ્મી સમજાઈ દે ને.
નીકળે છે, નીકળ, ચાલ જા.
ના હે હમણાં ફૂટી જશે.
ના, હું નહીં કર.
અને બૂટ એવું સાફ કર્યું હોય તો આવું નવું જવાનું, જઈ કપડું લઈને સાફ કર.
તારે મન સાચું કે કોનો ટાઈમ હાચવાનો તાઈ ચાલ હું જોઈશ કે કોણ આવ્યું છે કે નહીં આવ્યું.
હું નહીં ખોટું કહું, સાચું જ કહું છે.
હું
સમજી લે એક જ વાર. એટલે ઓના છે ને કાવતરા બધું તો છે, મારો તો મારો લે એમને બોધી ઊંચે પડી હવે.
તો દાદાને બી ખબર પડી કે દાદા બે દિવસ એવા કે ખબર પડી ગઈ કે આ ભાઈને કંઈક તો દાળ દાળમાં કંઈક કાળું છે એવું.
ઓવે
તું નાવા જા, પાણી થયું જા. આગળ તો આવડે મંદિર બંધ થઈ
લે એને ભાઈ, તું નહીં
તારો
જશે.
કરા મેં
ઘોઘરો નીચે કર ને, નીચે કર
મેક્યું છે પાણી તો બીડીઓ લેતા ને વિમલ લેતા જા.
મોટી દિવાળી
જા.
અને ઉપર
લાવજે જા.
મોટી દિહાડે કેવી પાછી.
એ આવા કલર નો આવશે તું.
આ
તાર કશું કેવું નહીં એને. બહાર નીકળી ગયા તો તમે
નહીં લાવવાની.
તમે શું વળવળ કરો દેવજો, શાંતિ નહીં રાખતા
મોટી લે કે જ્યાં આગળ માં
અલી પણ એને કયા ટાઈમ
એકબીજાને.
અહીંયા આ
હાચવવાના?
કોઈ નહીં, બસ હવે આવે જ છે, શાંતિથી બેઠો છે, લઈ જાય ને જાને.
સાઈડ ને આ સાઈડ આગળ નહીં મળે, અહીં મળશે. મોટી દી હાલ એવું કે
તમે અમને તમે એનામાં નાની જવું જ છે.
શાંતિથી જઈને આવજો, માતાજી દર્શન બર્શન કરીને, બરાબર? અને ટ્રાફિકમાં જોજો.
અમે બીપીની ગોળી લાવવાની જો.
હું જઈને હું દુકાન જઉં છું અને આ દાદાને ગોળી લાવવાની છે જો બીપીની, એ લઈને આવજો.
ઓ બેટા જો
આ કઈ પાછી નવી
આ માસા રોડની છે ને,
આ માછાની એ
એવું છે,
પેલું
એ બધું હરખું
પણ આ
કાગળિયું છે ને,
કરજે. હા,
મળશે?
અમે એને ચાલી હતી પેલા મુસ્પર્યંત મેં પેલા મોકલ્યો ને જુગાન.
સારું, આ મળે તો સ્ટોરમાંથી લઈને આવજો. ચાલ, મેં દુકાન જઉં છું.
એક આ
બીપી ની કહેવાની. આ લે જા, પેલું હોય આલુ લે ને બે આલુ એક આ સો રૂપિયા જો.
બીપી ની કે છે બે હાલ ને ભાઈ.
હા.
અમે હવે માંડવી જવા નીકળી ગયા બંને ભાઈ.
બે કિલો.
ચલો ચલો ચલો. કારણ કે એટલી બધી ભીડ હોય, એટલી ટ્રાફિક હોય. હનુમાન દાદા, ટ્રાફિક ને બાફિક હોય ને, કંટાળો આવી જાય યાર. અહીં છે ને.
હવે પતંગ પબ્લિક
હા, અહીંયા હરાજી બોલાય આગળ, અહીંયા થોડી આગળ, આ ચોખાની છે માંડવી આગળ બહુ હરાજી બોલાય. તમને બતાવી આવે. હા, સાંભળો ને કહેજે ચાલુ થાય હરાજી આ પતંગોની કે ઠીક માંડવી સુધી ને બધે બધે જાઓ. આયુષને આવવાનું છે અહીંયા અહીંયા નહીં, ઉત્તરાયણના બીજે દાડે, મતલબ ઉત્તરાયણના પહેલા આવશે ગાઈસ આયુષ અહીંયા.
છેલ્લે બાર એક વાગે.
તો તમને કહેશે બાર એક વાગે રાતના. હા, કેટલો હોવા અહીં. ચલો માંડવી જઈને તમને મંદિર દર્શન કરાવડાવીએ. બહુ હોવા છે અહીંયા.
ગાઈસ, ભીડ તો જો ખાલી કેટલી બધી છે. હવારના અમે કેટલા વાગે આવ્યા છીએ? દસ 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 વાગે આવ્યા છે, દસ સાડા દસ વાગે. ના, ભીડ તો જો,
આયો સર.
બહુ ભીડ છે ગાઈસ. ભીડ તો જો દીદી.
આખા ગામની ભીડ.
હે, તો રવિવાર એટલે તો ભીડ જ હોય ને.
રવિવાર ને ભાઈ માતાજીના સર. હાય.
હાય, આજે રવિવાર, આજે ફરવાનો જ દિવસ, એટલે આજે આજે ફર ફર જ કરવાનો આજે આપણે. હે દીદી, ફર ફર જ કરવાનું આજે તો.
હે, કેમ પર પર કરવાનું?
તો ફર ફર જ કરવાનું ને.
જોજે ભાઈ, ફોન ના લઈ જાય કોઈ.
ના લઈ જાય ને કોઈ. એવું
સાવધાન કોકી નહીં લઈ જવાનું.
તો આજે આજે હવા હરાજી મારી જવા બાર બાર વાગ્યા પર જવાનું, એટલે આખો દિવસ લૂંટ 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 કરવાની પતંગો. બીજે દર્શક આવવાનું
પણ અહીંયા તો નહીં કરી આલેલા.
કર્ણ જાણે છે.
આજે થોડી પતંગ. આયુષ થઈ થેલી લેવા ગયો કચરાની, અને હું ચોખંડી અહીંયા આવીને ઊભી છું. કંટાળો આવે છે. વાવ, અમને પડતા અમે. ચલો, આટલી ટળ આવે. હેર વોશ કરાવવા આવી, કારણ કે હવાર તો થયું ના, કારણ કે આપણા આયુષભાઈ ના લીધે બહુ ટાઢ છે યાર. કેટલું સોલિડ વાગ્યું હશે પેલું, જરા ખખડી ને હતી.
અલી મકુ
બાય જોબ મૂકી હતી મમ્મી.
ગાઈસ, તમારે પણ આવવું હોય તો આવી જજો મારા પાર્લરમાં.
દેખાય ના, દેખાય નહીં, બસ બસ. હેર વોશ ના કરાવતા પણ ખાલી ઠંડુ બહુ છે હમણાં.
હેર વોશ વગર કેવી રીતે મેર પડે?
એવું ને એટલે કરાવજો, ઉનાળામાં કરાવજો. ચલો ચલો.
ચલો ગાઈસ, હવે અમે જમવા આવી ગયા છે ઘરે. મમ્મી પપ્પા બેઠા છે. કઈ ગયા પેલા બે?
પેલો કઈ ગયો ખબર નહીં, પેલી અંદર છે.
પેલો તો મોડવી આયા તારનો નહીં, મોડવી આયા ને બે ભગવાન તારનો બહારથી જ જયો, કઈ જયો પણ ખબર.
કઈ નહીં, જેને કઈ ગયો એમ આસુડો કઈ ગયા? ભૂખ લાગી હેડો યાર. આવ્યો નહીં હવે તું ગયો તારનો.
એને તો આ બધું છોડીને નહીં બેઠો, હું મારાથી કરે છે.
ચલો ગાઈસ, જમવા આવી ગયા છે આપણે ઘરે.
ભૂખ લાગી.
ભૂખ લાગી છે. ચાલ ગરમ કર હેર દાળ બાળ બધું બન્યું છે. દાળ ભાત,
એટલે પેલું એ લેતા હલવો છે.
હા, હલવો બી લઈએ જા અંદર, કાઢી ખાતો નહીં.
લે પકડ.
લઈએ ને, લઈને જ જા.
અલી પણ ઊભી. અલી યાર, એક બહુ જ હાથ મને બહુ જ આમ અમુક વાર છે ને બહુ જ કાર ચડે. લઈને જ જાતે.
બોલો કાતરા ગેસ ને લેનતા.
ચમચી હોય લેતી આવજે.
મેં એવું કે બધું લઈને આવી છું મેં. લે બોલો, દાળ ભાત શાક, બીજું બોલો. હલવો એને બોલ.
હલવો છે, દાળ ભાત શાક છે.
તો ભૂખ બહુ લાગી છે.
ગાઈસ, દાળ ભાત શાક નથી, કચુંબર છે. કોબીજનું કચુંબર છે અને હલવો છે ગાઈસ. કાલે બનાવે તો ને હલવો યુટ્યુબ પર શોર્ટ્સ મારી જશે ગાઈસ, જોજો.
આ બીજી વારનું કીધું ગાઈસ, હજુ કદાચ હા જોરું પાછું કહેશે. ચલો ચલો, ભૂખ બહુ જ સખત લાગી છે. બાપૂત.
બહાર ના ગયા તા
હા,
આપણે ખાવા બેહાય.
તારે કેટલા વાગ્યા? આજે કેટલા વાગ્યા અને કેટલા? સાડા બે, સાડા બે થયા. તો હજુ જો હમણાં ખાય છે છોકરો. મમ્મી કહેતી નહીં ને એટલે જ કશું.
આજે નહીં એનો પાછો ખબર તો છે તને.
બહાર દોર દરરોજ સન્ડે હોય એ ભાઈ, હર દિન સન્ડે ઉનકા તો. ચલો, આપણે થોડી વાર હવે ટાઈમ પાસ કરીએ. અને ટીવી ચાલુ થઈ ગયું ફાઇનલી ગાઈસ. અમારી મારા પપ્પા કે ટીવી છે ને અમારી બોર્ડ પતી જાય ને પછી છે ને ચાલુ કરાવીશું. પણ યાર, હું છે ને મારે સંન્યાસ લેવો પડે. જો જરાક તો માઇન્ડ ફ્રેશ માટે હોવું જોઈએ કે નહીં? તમ તમને બી ખબર છે કે થોડું વાંચવા સાથે થોડું આમ શું કહેવાય,
માઇન્ડ ફ્રેશ થવું જોઈએ.
હા, એ જ થશે થશે. આવું જો પાછા તમને દેખાતું જ હશે. અમને આના આમના પ્રત્યે બહુ પ્રેમ છે.
જેઠાલાલ કે
તો ચલો, આવજો ત્યાં થોડી વાર રહી. ઓ હીલ
હજુ હું ઊભો છું લાઈનમાં.
હું લાયા ખાવા? ઓ બા, મારો ફેવરેટ.
આથવાનું હોય ને
મોઢામાં પાણી આવી ગયું.
અ અ
લાય તો હવે.
વાપરો.
ચાલો ચાલો ને, ચાલો ને,
શું ચાલે?
દોરા લેવા જઈએ આપણા. દોરા બુકિંગ કરાવી આવીએ કે છપ્પન રોયલ.
ઓહો, અલે એનો દોરો તો કમ્પ્લીટ કરે જો પછી તારે જશો.
અલી પણ એવું નહીં, જો મેં તને એવું કહું કે છે ને આપણે લોકો
એટલે કઈ વચ્ચે ભરાતો હશે?
આપણે છે ને બે પાંચ હજાર વાર લેવાના છે.
હા
પાંચ હજારના બે બે કપડા.
એ પાંચ હજાર મારો, પાંચ હજાર વાર પપ્પાનો દોરો, એટલે હજાર વાર છે દોરો એ સાઈડ પર.
હા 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 હા
તો સુતાવાળા તો એ અકબરીમાં સાડી પાંચસો રૂપિયા લે છે,
હા.
ઓછું થયું. જ્યાં અંદર ઝઘડો થાય હોય પેલા લોકોને ઝઘડો તો છોડાય હોય. જો પછી માં કપડાં આવશે, ચશ્મા આવશે, એક જ જોડ બે જોડી લેવાના છે કપડા, એમાં તું રગદા યાર લેવાય કોણ આટલો માસૂમ મોડું.
તાર તો ઉત્તરાયણ કરવી કે ભાઈ હું કરવું તાર તો ખબર નહીં પડતી
ઉતરાયણ ઉતરાયણ કરવી, ઉતરાયણ
તારે. ગાઈસ, અમારો ઉત્તરાયણનો બ્લોગ આવશે, જોતા રહેજો. હા, મસ્ત બ્લોગ આવશે બે દિવસના, બરાબર ને?
સલ્લિંગ.
સલિંગ. હા, એટલે ઉત્તરાયણ પછી અપલોડ થશે, પણ જોજો, મજા આવશે, જોજો.
બોલો, આપણું ડિસ્કશન મોટી ડીલ થાય છે. બોલો ને,
બોલો બોલો, તમે બોલો યાર, વિડીયોમાં કોઈ બોલ,
બોલવાનું કઈ નહીં.
બોલવાનું નહીં, મારે આવવું પડશે તમારે, જો તમારા જોડે આવવું પડશે મારે.
વિડીયોમાં બોલતા નથી એટલે બધા.
તમે યાર ગયા વખતે જવા દો ને, અમચા ગયા એટલે કપાઈ એવો દોરો નહીં લાવવાનો આપણે, કાપવાની બધું સુપડા સાફ કરી દેવાનું આખું ટેરસ.
હા હા.
પડેકા બાંધવાના પિલ્લા આવે ને
એવું એવું ના, આપણે દોરો દોરો લેવા જવાનો ના.
એ આપા એ દોરો જ કહેવાય ને એને.
આંગળા આંગળા કપાઈ જવા જોઈએ કેમ તારે?
જ્યાં મેં ઓડે વાળીને આવ્યો છું કઈ આખો અંગૂઠા, આખો અંગૂઠો, પછી આ અડધી આંગળી અને આ બાજુને એક અંગૂઠો, એટલે વાડી જ કાઢ્યો.
તે તો તારી પતંગવાદી બધી ચગાઈને બેહી ગયો તો. હમ.
ને પછી સોળ તારીખે પરીક્ષા, એટલે આંગળા તો ખબર નહીં.
ઓલા હા બા આયુષ્યા તે પેને નહીં પકડાય એવું કાપી કાઢશે.
ચલો ગાઈસ, આપણે જમવા બેસી ગયા છે આમાં. ને સોયાબીન બનાવ્યું છે મમ્મીએ, સોયાબીનની બિરયાની.
હા, સોયાબીનની બિરયાની. જો ગાઈસને સોયાબીન બતાવે પણ બાબુ અવળું વિચારશે.
જો સોયાબીન. લાઈટ એવી ફટફટ ચાલુ કરી દેશે.
મારી સ્કિન કેર ચાલુ છે.
ઠંડીમાં શરદીને બધી થઈ જવા હારું.
રાત્રે સ્કિન કેર કરીને હુઈ જવાનું, ખબર તને?
નવા આપણે દૂધ પીએ. હમ
રાત્રે સ્કિન કેર કરીને હુઈ જવાનું.
સાચી વાત. ને આગળ મેં વાસણો બગાડો અને તઈ ઘસવાનું કામ ચાલુ છે. જોઈએ આપણે કેવું ઘસે છે. ઘસાઈ ગયા વાસણ?
આખા બાપા આટલું બધું ખવડાવીને અમારો ફાયદો હું? હે, ફાયદો હોય?
ગોદડું
લઈને પડ્યો.
ગોદડું ભારે પોતે બચારો.
આ મોબાઈલ જો પછી
ઉભા, મારા હજુ હપ્તા ભરવાના બાકી છે આના. એક તો
કઈથી ને ગોદડું
જોયું, અંદરથી મોબાઈલ લઈ ગયો.
હા હા, મેં વાંચી દીધું.
હા, એટલે
અલી લે બકા લે, હપ્તા ભર દીજે જા.
હા, અવતા પર દેજે લે.
બકા, હર મહિને મેં દસ રૂપિયા હપ્તા ભરું વ્યાજ સાથે.
આખા પાંચ મહિનાનું છે, આખા પાંચ મહિનાનું એ કે ફેરે.
ના,
તાર મમ્મી ના છે.
ચાલ ચાલ, પાછળ હેડ, લાસ્ટ સેટ. ના બાપા, કોને મારો ના એ કરે.
બુઆ બુઆ ઊભા રે યાર.
બહુ તમારા હોવા બહુ હોય છે બેવ જણનો.
આ સામાન આઈડી નો
આ ગાડલું મૂકે ને પેલું ગાડલું લે. આ ગાડલું કેવું થઈ ગયું છે?
કાળું દબરાક.
બલાડું બેઠું તું, મારે હું લઈ જાઉં.
નહીં કશું થયું એને. લઈ જા, એ લઈ ના મૂકે.
દીદી જો બલાડું બેઠું છે ત્યાં આગળ બેઠું તું ને તે પેલું ફોટા કરી
નહીં બેઠું, જા જાને.
એને જ હોવાનું છે, રહેવા દો તમે હોય તમારે હોવાનું છે.
કોને હોવાનું?
એ બે અહીંયા જ હુઈ રહે છે ને બે માંથી એક જણ.
પણ મારા પપ્પા મને એવું કે છે કે આ કાળા કાળા પર નહીં ઉઘાડવાની.
એવું કશું નહીં.
એ ગાડલું તો જો.
અરે એને નહીં વાગતી.
લે
ના, પણ મને વાગે છે.
નખાઈ ગયો હવે કે છે આગે છે એવું.
પેલું છે ગાડલું બીજું
તારે હાજુ હમું હોય તો વસ્તુ.
ગાડલું નહીં.
અલી મારી કેપેસિટી નહીં બા.
થોડીક વાર ખાઈને તો તું હું જાઉં.
હું તો બદલા નહીં નહીં હારો લાગતો લાગતો.
હેડવા હેડવા જતા હતા, ઊભા રહ્યા બે મિનિટ.
અને બેહી ગયા.
મેં કીધું ઝાડુ મારે પોતું તો બેઠું છે, બેસી ગયા.
એ હાલીને આવ્યો ઓલે તને તમે.
તોય હેડી.
જાવ આવું.
હવે હોઈ જાય ને બેટા સવારે.
આયશા જાને બહાર ઉપર લઈ આય અને પેલા કાળિયાઓ બે
તમે જ ઉઠો નહીં.
લે શાંતિ રાખ, શાંતિ માપમાં.
ઉતાર દે.
હું આપણે શું કહેતા હતા?
હવે તમારે બેવને વહેલું સ્કૂલ જવાનું છે એટલે આ તો મોડા સુધી ચાલ્યા કરશે લાફ્ટર શેફ તો.
હે
તારે
સમર્થ જો.
હા, પોહા બનાવવા છે આજ તો. તો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, અરે સોરી, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, શુભરાત્રી.
ચલો ગાઈસ, ગુડ શુભરાત્રી. હવે આપણે સુઈ જઈએ શાંતિથી મસ્ત. ચલો બાય.
Special masala and hero ingredient, इसका एक सिग्नेचर कलर होता है।